સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. જે Massey Ferguson tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. ટ્રેક્ટર ઘર ઘર આવશે ખેડૂત ભાઈઓ, એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, એટલે બધી તમને માહિતી મળી જાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે Massey Ferguson 245 DI ટ્રેક્ટરની, જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશનમાં ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, એકદમ સારી ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે, એન્જિન અને ગેર હાઇડ્રોલિક સારા જોવા મળશે તમને. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી શકો છો. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને, ટ્રેક્ટર ઘર ઘરાવ છે. મોડલની વાત કરું તો મોડલ છે 2002નું. વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. 2002નું મોડલ જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. આગળના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે, 50% જેવા આગળના ટાયર છે અને મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. મોટા ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો, 30% જેવા મોટા ટાયર જોવા મળી જાય છે. એટલે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો. જે કન્ડિશન વિડીયોમાં છે તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 1,50,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવે છે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રબારિકા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને રવિભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. રવિભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે રવિભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો રવિભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.